મકાન લોન બધા જ લોકો લે છે. એ લોન બહુ મોટી અમાઉન્ટની હોય છે અને ભગવાન ન કરે એ વ્યક્તિ જેણે આ લોન લીધી છે એને કંઈક થાય તો એનું પૂરેપૂરું જે જવાબદારી છે એની વાઈફ અથવા બાકીના જે એના પપ્પા મમ્મી પર આવી જાય છે. નહીં તો તમારું મકાન એ માટે લોનના હપ્તા ચાલુ જ રહે છે તમારા. તો એના માટે તમારે એક હોમ લોનની સામે ઇન્સ્યોરન્સ લેવો જોઈએ, જે બધા બેંકો અને XYZ બધા સજેશન કરતા હોય છે. અમારી પાસે પણ એનું સોલ્યુશન છે. પણ હું આજે એક નવી વાત કરી રહ્યો છું અપાર્ટ ફ્રોમ that, કે એવરી નેક્સ્ટ ડોર તમે સાંભળ્યું હશે કે બાળક ફોરેન જાય છે, એના માટે પપ્પા ઘરને ગીરવે મૂકે છે અથવા તો અનસિક્યોર લોન, જેમાં એની બધી એસેટ છે, પોલિસી છે, એની સામે અનસિક્યોર લોન લેતા હોય છે, જો મકાનની સામે લોન નથી મળતી તો, રાઈટ? આ બંને કેસમાં જે બાળક પર તમે આટલો બધો મોટો જુગાર ખેલ્યો છે, એ બાળક જે ફોરેન ગયું છે અને એને હજુ જોબ નથી મળી, હજુ સ્ટડી ચાલુ છે અથવા સ્ટડી પછી જોબ નથી મળી અને ઇન that case એ બચ્ચાને કંઈક થાય છે, ભગવાન ન કરે કે અઘટિત બને છે, અથવા તો પપ્પા, એ પપ્પાને કંઈક અહીંયા જે અહીંયા છે ઇન્ડિયામાં કે ગમે ત્યાં છે, એ પપ્પાએ જેના પર આ આટલી મોટી લોન લીધી છે, આઈધર પોતાનું ઘર ગીરવે મૂકીને અથવા અનસિક્યોર લોન લીધી છે, બંને કેસમાં ફાધરને કંઈક થાય છે તો એ કેસમાં પૂરી લાયબિલિટી એના નોમિની પર આવી જશે અથવા તો જે બાળક હજુ કમાઈ નથી રહ્યો એના પર લાયબિલિટી આવી જશે. તો આ કેસમાં એ બંનેને, બાળક અને પપ્પા, એ બંનેને સુરક્ષિત કરવા ખૂબ જરૂરી છે. આવો આ નવી વાત માટે આપણે મળીએ, ડિસ્કસ કરીએ. તો સુરક્ષિત રહો અને આપણા ભવિષ્યને સુરક્ષિત કરો અને આપણા ફેમિલીને પણ સુરક્ષિત રાખો, સારો વીમો, પ્રોપર વીમો લઈને. કેવી રીતે મળીએ આપણે. Thank you so much.